સરકારી સરકારી હવે તો શેડી શેડીને થાચ્યા. હા, હવે તો વસોડવાનો પ્લાન કર્યો છે, ત્યાં બે દાડાથી વસોડે છે. આ જુઓ, હવે કેવું થાય વસોડ્યા પછી કેટલું થાય એને જોવું છે, કારણ કે દવા છોટે એટલે તો ઊંઘમાં ઊભું થાય છે, પણ આ વસોડેલાને શું થાય છે એ હવે આપણે ટ્રાય મારા એક વખત. તમારું શું કહેવું છે? થડમાંથી વસોડેલું થાય તમને દેખાય છે કે થાય એવું? આ જુઓ, સરકારી પર તમને શેડ બતાવી હતી ટ્રેક્ટરથી, એમાં સરકારી કેટલું થયું છે જુઓ. આજે પાછળ મારી પાછળ છે ને બધું વછોડી નાખ્યું જુઓ. હા, એ ઢગલા પડ્યા ને એ બધા વસોડી દીધા. અને હવે આ વળી ચાલુ કરી છે સરકારી. એટલે તમે શું કહેવા માગો છો? હવે આ વસોડીને કાઢવું છે થડમાંથી, થડમાંથી જ કાઢવું છે. જુઓ, એ મૂળોમાંથી એકદમ. એટલે કોમેન્ટમાં બતાવજો કે એના પછી કેવું થાય છે, હું તમને બતાવીશ રહેશે કે નથી.